નમસ્કાર દર્શક મિત્રો, સયાજી સમાચારમાં આપનું સ્વાગત છે. મહિલા શક્તિ વંદના કાર્યક્રમ પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને કરજણ સ્થિત એનબી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી 13,000થી વધુ સ્વસહાય જૂથની 1.5 લાખથી વધુ મહિલાઓને રૂપિયા 250 કરોડની સહાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમ પ્રસંગે પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, જિલ્લા પ્રમુખ સતીશ પટેલ, ધારાસભ્ય અક્ષય પટેલ, કરજણ એપીએમસીના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન જિગ્નેશ વસાવા, પ્રાંત અધિકારી, મામલતદાર સહિત મોટી સંખ્યામાં લાભાર્થી મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
वीणावादिनी ज्ञान की देवी, अपनी दया बरसा देना मेरे सिर पर।
કરે. જમણી બાજુ હજુ પણ ખુરશીઓ ઘણી બધી ખાલી છે. વચ્ચેના ભાગે આગળના
कह के बुलाते हैं। इतना आदर इंसान को क्या।
શ્રી નરેન્દ્ર મોદીજી આપ સૌને, આપણે બધાને સંબોધશે, એટલે આપ કોઈ પોતાનું સ્થાન.
હજુ પણ આગળ ઘણી ખુરશીઓ ખાલી છે. પાછળ બેઠેલા બહેનોને વિનંતી કે આગળ આવી જાય.
ये सोच के मैं इतराता हूँ, भारत का रहने वाला हूँ।
માનનીય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ.
અને ત્યારબાદ દેશના વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી આપણને જ્યારે સંબોધવાના છે ત્યારે એની વચ્ચે વિશેષ સમય ન લેતા આજનો કાર્યક્રમ એટલે 13,000થી વધુ સ્વ સહાય જૂથો કે જેમાં 11,30,000થી વધુ મહિલાઓ સંકળાયેલી છે, એને 250 કરોડથી વધુ સહાય આપવાનો કાર્યક્રમ એ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગુજરાતની મહિલાઓ આત્મનિર્ભર બને એના માટેનો આજનો કાર્યક્રમ છે. એટલે આજના દિવસે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આપણે ખૂબ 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 અભિનંદન આપીએ. નરેન્દ્રભાઈ મોદી એ ગુજરાતના મુખ્યમંત્રી હતા. એમણે 14 વર્ષ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શાસન કર્યું. એમણે એ વખતે મહિલાઓ આત્મનિર્ભર બને, મહિલા પોતાના પગ પર ઊભી રહી શકે એના માટે એ વખતથી સેલ્ફ હેલ્પ ગ્રુપ શરૂ કર્યા હતા અને વખતો વખત જ્યારે જરૂર પડી ત્યારે એમણે એ રિવોલ્વિંગ ફંડના માધ્યમથી 10-15 બહેનોનું એક સ્વ સહાય જૂથ પોતાના પગ ઉપર ઊભું રહે એ લક્ષ્યાંકથી કામ કરતા હતા. આ વિચાર એમને એટલા માટે આવ્યો કે પોતે એક સામાન્ય ગરીબ ઘરમાંથી આવતા હતા, પોતે એક ચા